નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં બની હીટ એન્ડ રનની ઘટના, કાર ચાલક એક વ્યક્તિને ટક્કર મારીને ફરાર. ધોળકાના મઘિયા વિસ્તારમાં બાપા સીતારામની મઢુલી પાસે અજાણ્યો કાર ચાલક એક વ્યક્તિને ટક્કર મારીને ફરાર. રસિકભાઈ રાઠોડ નામના વ્યક્તિ પોતાની સ્કૂટી લઈ રોડની સાઈડમાં ઊભા હતા, ત્યાં ઓરા કાર ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો. લોકોએ બાઇક લઈ કારનો પીછો કરતા કાર ચાલક પૂરપાટ ઝડપે દોડાવી ફરાર થઈ ગયો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ કાર ચાલક ધોળકા પોલીસ સ્ટેશનમાં પોલીસ તરીકે ફરજ બજાવે અને હાલ દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી ફરાર થઈ ગયેલ છે. હાલ પોલીસે બ્લેક ફિલ્મ અને હેલ્મેટનો ડ્રાઈવ ચલાવી રહી છે, ત્યારે અકસ્માત સર્જનાર કાર કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરની હતી, જે ખુલ્લેઆમ ધોળકામાં ફરી રહી છે. શું પોલીસના જ અધિકારીઓ કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરી રહ્યા છે? શું ધોળકા પોલીસ આવા તત્વો ઉપર શું એક્શન લે છે એ જોવાનું રહ્યું. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
આ આવડ્યા, જા દો, જા દો. ઓય, કાચ બાચ બધું ફૂટી ગયું છે. ઓય ઓય ઓય, સાઈડમાં
સાઈડમાં રહીને.
હો હો નંબર ઉપર ફોન કરા કર પુલેન ચોકડી.